લોકસભાની ચૂંટણીની જાહેરાત થતા આચાર સંહિતાનો અમલ શરૂ થયો છે, ત્યારે ભરૂચમાં વિવિધ બેનરો અને ભીંતચિત્રો હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આગામી આવનારી ચૂંટણીને અનુલક્ષીને ચૂંટણી કમિશનરના આદેશ અનુસાર વિવિધ પક્ષના બેનરો તેમજ ભીંતચિત્રો હટાવવાની શરૂઆત ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ગામોમાંથી કરવામાં આવી દેવામાં આવી છે. લોકસભા તેમજ ગુજરાતની કેટલીક વિધાનસભાની સીટોની જાહેર થયેલ ચૂંટણીના અનુસંધાને સમગ્ર દેશમાં આચારસંહિતાનો કડક અમલ કરાવવાના ચૂંટણી કમિશનર આદેશને પગલે અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા શાસક તેમજ અન્ય જુદા જુદા પક્ષના બેનરો તેમજ ભીંતચિત્રો હટાવાઈ રહ્યા છે.
ભારતના ચૂંટણી આયોગ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ જાહેરાત કરવામાં આવેલ છે. આથી આ ચૂંટણીમાં ઉમેદવારો અને રાજકીય પક્ષો માટે આદર્શ આચારસંહિતા તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસથી અમલમાં આવેલ છે. આમ આ અંતર્ગત અંકલેશ્વર તાલુકાના તમામ ગામોમાં આદર્શ આચારસંહિતાના કડક અમલીકરણ માટે ગ્રામ્ય કક્ષાએ આવેલ તમામ સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોએ લાગેલ પોસ્ટરો, બેનરો, ભીંતચિત્રો વગેરે દૂર કરી આદર્શ આચારસંહિતાના કડક અમલીકરણ માટે પગલાઓ લેવામાં આવેલ છે.